તો આ તરફ મોરબી જિલ્લામાં પણ વરસાદ પડ્યો. વાંકાનેર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. ચંદ્રપુરા ગામમાં ભારે વરસાદ પડ્યો. સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના કારણે સ્થાનિકો ખુશ છે. સૌથી વધારે ખુશી ખેડૂતોમાં છે, કેમ કે ઘણા લાંબા વિરામ પછી મેઘરાજાનું આગમન થયું છે અને આકાશમાંથી આશીર્વાદ રૂપી વરસાદ અત્યારે ખેડૂતોના પાક માટે જીવતદાન સમાન છે. રાજકોટ અને તેની આસપાસના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વત્તા ઓછા પ્રમાણમાં વરસાદ, પણ ક્યાંય મુશ્કેલી રૂપ વરસાદ ગ્રામ્યમાં જોવા નથી મળતો. તો પડધરીમાં પણ વરસાદ પડ્યો છે. ન્યારા ગામે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ન્યારા નદી પરના પુલ પર કોઈને અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. રાજકોટના પડધરીમાં ધોધમાર વરસાદ વરસવાના કારણે જળાશયોમાં સતત નવા નીરની આવક થઈ છે.